હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનની અંદર આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 8 વિષય જે હિન્દી છે એનું ઇકાઈ 1 પત્ર એવં ડાયરી જેનું સ્વાધ્યાયનું સોલ્યુશન અહીંયા જોવાના છીએ. મિત્રો, આપણે ધોરણ 8ના તમામ વિષયના વિડીયો આપણી ચેનલમાં મુકાઈ ગયા છે, એપ્લિકેશનમાં મુકાઈ ગયા છે, જે તમને ક્યાંથી મળશે હું જણાવી દઉં. કારણ કે ગુજરાતીના ધારા મેડમના વિડીયો, જેમાં ધારા મેડમ તમને લાઈવ ભણાવશે, સ્વાધ્યાય અભ્યાસનું સોલ્યુશન, બરાબર, ગણિત છે એ જય સરના વિડીયો, ત્યાર પછી સામાજિક વિજ્ઞાન છે જે SS Paresh સરના વિડીયો છે, બરાબર, સાયન્સ છે ફેનિલ સરના વિડીયો છે. તો આ બધા જ વિડીયો તમને ફ્રીમાં મળશે. ક્યાંથી મળશે હું જણાવું તો ચલો, Ved Digital Education નામની એપ્લિકેશન ગૂગલ પ્લે સ્ટોર ઉપર જઈને ડાઉનલોડ કરો, કારણ કે 2 લાખથી પણ વધુ વિદ્યાર્થી મિત્રો એનો યુઝ કરી રહ્યા છે. તો તમારા મિત્રો દોસ્તોને જાણ કરો. મોબાઈલ નંબર નાખી દો, તમારે જેમાં જોવું છે એના સેન્ડ OTP કરશો એટલે આ રીતનું પેજ ખુલે, એમાં એક્ઝામ પેપરમાં પેપરો મળશે, 3થી 12માં વિડીયો મળશે. એટલે 3થી 12 ધોરણના વિદ્યાર્થી મિત્રો તમારી શાળાના વગેરેને તમે જાણ કરી શકો અને તમને પણ 12 ધોરણ સુધી ઉપયોગી થાય. એટલે ખાસ ચેનલ સબસ્ક્રાઇબ કરો. ધોરણમાં જાઓ એટલે વિષય ખુલે, વિષયમાં જાઓ એટલે પાઠ, પાઠ સ્વાધ્યાય, સ્વાધ્યાય પોથી, આવી રીતે આ સાતમાનું, એવી રીતે આઠમાનું. શાળા મિત્ર નામની એપ્લિકેશન ડાઉનલોડ કરો, એમાં પણ થશે. ધોરણમાં જાઓ, પાઠ્યપુસ્તકમાં જાઓ, વિષયમાં જાઓ એટલે પાઠ વાઇઝ વેદ ડિજિટલના વિડીયો ફ્રીમાં મળશે. એટલે વિદ્યાર્થી મિત્રો કોઈ બાકી ન રહી જાય, બરાબર, એની જવાબદારી તમારી, તમારે મિત્રોને ડાઉનલોડ કરાવવાની છે. પ્રશ્ન 1, નીચે દિએ ગયે ડાયરી કે અંશ કા અપની માતૃભાષા में અનુવાદ કીજીએ. તો અહીંયા ડાયરીનો એક અંશ આપવામાં આવ્યો છે જે તમારા પાઠ્યપુસ્તકમાં છે, તો હવે તમારે એનું અનુવાદ કરવાનું છે. તો જોઈએ, आज दिनांक 10 अगस्त 2011 रात को नींद नहीं आ रही थी। खुशी का अनु ठिकाना न था। कब सुबह हो जाए इसका इंतजार था। स्कूल के सैर जाने के आनंद में कल्पना करते करते हुए मुझे नींद आ गई। बड़े सवेरे 4 बजे अलार्म बजा और मम्मी की आवाज आई, राकेश उठो, 4 बज गए। मैं आनंद तथा उत्साह से उठा। मन में डर भी था कि मास्टर जी डांटे नहीं। स्नानादि संपन्न करके स्कूल पहुंचा। सब साथी आ पहुंचे थे। मास्टर जी ने सबको बस में बैठाया और हम सैर के लिए निकल पड़े। તો આજ તારીખ 10 ઓગસ્ટ 2011 રાત્રે ઊંઘ આવતી નહોતી, આનંદનો પાર નહોતો, ક્યારે સવાર પડે તેની રાહ જોતો હતો. સ્કૂલમાંથી પર્યટનમાં જવાના આનંદની કલ્પના કરતા કરતા મને ઊંઘ આવી ગઈ. વહેલી સવારે 4 વાગ્યે એલાર્મ વાગ્યું અને મમ્મીનો અવાજ સંભળાયો, રાકેશ ઉઠ, 4 વાગી ગયા. હું આનંદ અને ઉત્સાહથી ઉઠ્યો. મનમાં ડર પણ હતો કે ગુરુજી ધમકાવે નહીં. સ્નાન વગેરે પતાવીને સ્કૂલે પહોંચ્યો. બધા સાથીઓ આવી પહોંચ્યા હતા. ગુરુજીએ સૌને બસમાં બેસાડ્યા અને અમે પર્યટન માટે નીકળી પડ્યા. તો આ સાથે મિત્રો સ્વાધ્યાયનું સોલ્યુશન પૂર્ણ થયું. તો તમે વોટ્સએપ, ટેલિગ્રામ, ફેસબુક, ઇન્સ્ટાગ્રામમાં જોઈન થઈ શકો છો. તમારા મિત્રો દોસ્તોને શેર કરી શકો છો. તો અહીંયા સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.